ડભોઇ સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલા ચિસ્તિયા મસ્જિદ મદ્રાસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવની ઉપસ્થિતિમાં પહેલા વર્ષના જલસા અને મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા 109 બાળકોને ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ સોનેશ્વર પાર્ક સોસાયટીમાં આવેલા ચિસ્તિયા મસ્જિદ મદ્રાસા ટ્રસ્ટ તરફથી સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પહેલા સાલના જલસા અને મદ્રાસામાં ઇસ્લામી તાલીમ લેતા 109 બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં સૈયદ નસીબ બાવા કાદરી સાબરી અશરફી ચોરદાવાલા, સૈયદ મૌલાના વારિસ અલી બાપુ ભંડારી, સૈયદ ઝાફર અલી બાપુ કાદરી, સૈયદ મુસ્તુફા બાપુ કાદરી, સૈયદ હનીફ બાપુ કાદરી અને ડભોઈના પેશ ઇમામુ હાજરી આપી હતી. આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, સવાલ જવાબ સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જ્યારે કેપેસ ઇનામ મૌલાના હાફિઝ વ કારી આરિફ રઝા અઝહરી બાળકોને ચિસ્તિયા મસ્જિદ મદ્રાસા ટ્રસ્ટને બાબા ફરીદ ગ્રુપ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. પ્રોગ્રામ બાદ લકી ડ્રો કરવામાં આવ્યો હતો, જેમાં લકી વિનરમાં બાળકી પ્રથમ ખત્રી શેરીન બાનુ તૌફિકભાઈને, બીજું ઇનામ જીસાન ઇમરાન પઠાણી અહેમદભાઈ ખત્રી તરફથી બંને બાળકોને સ્ટીલ તિજોરી આપવામાં આવી હતી. જ્યારે અન્ય બાળકોને પણ સૈયદ સાદાત અને મહાનુભાવના હસ્તે ટોપ 10 બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર જે બાળકો ભણે છે તેમનો વાર્ષિક ઇનામી સ્ટેજ પ્રોગ્રામ અને જલસો રાખવામાં આવેલ હતો. બધા બાળકોએ માશાલ્લાહ બહુ સારા જવાબ આપેલા છે અને અરાકીને ટ્રસ્ટની પર બહુ મહેનત છે અને મોહલ્લાવાળાની પર બહુ મહેનત છે અને માશાલ્લાહ બીજા બધા ઓલમાઈ કિરામ પર આવેલા, સાદતે કિરામ પર આવેલા, ચોરંદા શરીફથી સાબરી સિલસિલાના તમામ નેક બંદાઓ આવેલા અને સિલસિલા કાદરીના ઘરાનાના લોકો પણ આવેલા અને બધાએ ખૂબ તારીફ કરી અને બધાઓએ દુઆઓથી બહુ નવાઈઝા અને અમે ઉમ્મીદ પર રાખીએ છીએ કે અલ્લાહ તબારક વતાલા આગળના દિવસોમાં પણ ચિશ્તિયા મસ્જિદ મદરસાને કામયાબી અતા ફરમાવે અને જે લોકો જિમ્મેદારાન છે, અરાકીને ટ્રસ્ટ છે, સભ્ય છે, જે કંઈ પણ મહેનત કરી રહ્યા છે, અલ્લાહ તાલા બધાની ખિદમત કબૂલ અતા ફરમાવે.